આંગડિયા પેઢીઓ પર CID ક્રાઇમના રાજ્યવ્યાપી દરોડા સામે આવ્યા છે. સટ્ટાકાંડ સાથે સંકળાયેલી વ્યક્તિઓના વ્યવહારો મામલે તપાસ હાથ ધરાઈ છે. Ahmedabad, સુરત અને રાજકોટની પેઢીઓમાં સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. Ahmedabad માં પણ CID ક્રાઇમના દરોડા સામે આવ્યા છે. આપને જણાવી દઈએ, ક્રિકેટના સટ્ટાકાંડને લઈને શક્યતા અને આશંકા વ્યક્ત કરવામાં આવતા દરોડા પાડવામાં આવ્યા.
ઇન્ડિયન પ્રીમિયર લીગ પોતાના અંતિમ તબક્કા તરફ આગળ વધી રહી છે. અનેક લોકો ક્રિકેટના સટ્ટા સાથે સંકળાયેલા હોય છે અને ક્રિકેટના સટ્ટાના કાળા નાણાંની હેરફેર કરતી આંગડિયા પેઢી ઉપર રાજ્યની CID ક્રાઇમ દ્વારા રાજ્યવ્યાપી દરોડા પાડવામાં આવે છે. ક્રિકેટ સટ્ટાકાંડ સાથે સંકળાયેલી વ્યક્તિઓના કરોડો રૂપિયાના શંકાસ્પદ વ્યવહારોની તપાસ કરવા માટે CID ક્રાઇમ દ્વારા રેડ કરવામાં આવ્યું છે. Ahmedabad, સુરત, રાજકોટ સહિતના વિવિધ શહેરો પર આંગડિયા પેઢી ઉપર આ દરોડા પાડવામાં આવે છે. Ahmedabad ની વાત કરીએ તો Ahmedabad ના સીજી રોડ પર આવેલા ઇસ્કોન આર્કેડ ખાતે તમે જોઈ શકો છો કે CID ક્રાઇમના અધિકારીઓ છે અને આ એક જ કોમ્પ્લેક્સમાં આવેલી સાત કરતાં વધારે જે પેઢી છે તેના ઉપર રેડ થઈને તપાસ કરવામાં આવી રહી છે. સૌથી મહત્ત્વની વાત કે ન માત્ર CID ક્રાઇમ, ઇન્કમટેક્સ વિભાગ પણ આ તપાસમાં જોડાયું છે. એક મહિલા કર્મચારી ઇન્કમટેક્સ વિભાગના છે કે જેઓ અહીંયા પહોંચ્યા છે અને કઈ કઈ પેઢી ઉપર દરોડા પડ્યા છે તેની પણ તેઓ તપાસ કરી રહ્યા છે. રાજ્યના પચીસથી વધારે સ્થળો પર ચાલીસથી વધારે ટીમો દ્વારા તપાસ થઈ રહી છે અને જે રીતે ક્રિકેટ સટ્ટો જે ભારતમાં ગેરકાયદેસર છે છતાં અનેક લોકો રમે છે અને જે કાળું નાણું છે તે આંગળીયા પેઢી દ્વારા ક્યાં, કોને અને કેટલું મોકલાયું તેની તપાસ CID ક્રાઇમે હાથ ધરેલી છે. કેમેરા પર્સન એસપી શર્મા સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, Ahmedabad.
વધુ એક